આ વખતે GCA એક નેમ લીધી છે કે જે યોદ્ધાએ 12 પાસ કર્યું છે, જે યોદ્ધાએ કોલેજ પૂરી કરી છે અને એ યોદ્ધા ખાખીની તૈયારી કરે છે, તો એ યોદ્ધાના ઘરે ઘરે GCA પહોંચશે. અને GCA જો પોતાની આ નેમ પૂરી કરવી હોય તો GCAને ખ્યાલ છે GCA શું આપવું જોઈએ. એક સારા લેવલવાળું કન્ટેન્ટ આપવું પડે, એ બુક હોય તોય ભલે, એ બેચ હોય તોય ભલે. અને GCA કરી બતાવ્યું છે. પોલીસ ભરતી બોર્ડે જે સિલેબસ આપ્યો છે એ જ સિલેબસના મુદ્દાને આધીન રહીને જેવા સિલેબસના ટોપિક છે એવા ટોપિકને આધારે બેચ, એવા ટોપિકને આધારે સરસ મજાની બુક્સ, એકદમ બેઝિકથી જે ઝીરોથી તૈયારી કરે છે ત્યાંથી લઈને એક એડવાન્સ લેવલ સુધીની બેચ અને બુક તૈયાર કરી છે. જે યોદ્ધાઓ ખાખીની તૈયારી કરે છે તો એ પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધા માટે 1111 રૂપિયામાં આખી પોલીસ કોન્સ્ટેબલની બેચ, તમામે તમામ વિષયોનું તમામ નોલેજ, તમામ વિડીયો લેક્ચર્સ, સાથે સાથે પીડીએફ સ્વરૂપે મટીરિયલ્સ. જે પીએસઆઈની તૈયારી કરે છે એને માત્ર 2111 રૂપિયામાં પીએસઆઈ બનવા માટેની સંપૂર્ણ તૈયારી એમાં આપી છે. સાથે સાથે એક બેઝિકથી લઈને એડવાન્સ લેવલના તમામ પુસ્તકો પણ આપ્યા છે. આ પુસ્તકો અને આ બેચ તમને ક્યાંથી મળે? તો કે GCA the Khakhi factory application install કરવાની છે, ત્યાં જઈ તમે બેચ અને બુક બંને પરચેસ કરી શકો છો. આખા ગુજરાતમાં ખાતરીબંધ સૌથી બેઝિક થી લઈ અને એડવાન્સ લેવલ સુધીનું કન્ટેન્ટ આ દરે, એટલે કે આટલા ઓછા દરે આપવા માટે કાળજું જોઈએ ને એ કાળજું GCA બતાવ્યું છે. મોડું ના કરતા એપ્લિકેશન ડાઉનલોડ કરો, અત્યારે જ જઈ અને બેચ પરચેસ કરો, બુક મંગાવો અને તમારી ખાખીની તૈયારી કે ખાખીનું સપનું છે એને આ ભરતીમાં જ સાકાર કરો. જય હિન્દ.